હે? રઘુકુલ રીત સદા ચલી આઈ, એ પ્રાણ જાય પણ વચન ન જાય. આ વચનને ખાતર ખાલી રામને વનવાસ મળ્યો હતો. કઈ કઈ બે વચનની માલપા અખિલ બ્રહ્માના બાપ રામને વનવાસ અને ભરતને સાહેબ એમ કઈ ગાદી માંગી. અને ટૂંકમાં વાત કરું જેમાં વાત ઉપર મારે જવું છે કે બરોબર સાહેબ, રામ વનવાસ માટે નીકળવા માટે રાજી થયા. હે? તેથી ભેગા લક્ષ્મણ અને જાનકીજી સાહેબ પોતાનો એક ભાઈ તરીકેનો ધર્મ અને એક આ દેશની આર્ય નારી પોતાના પત્ની તરીકેનો ધર્મ સમજી અને એમ કહે કે વનવાસની માલપા ગયા. 14 વર્ષ પૂરા થયા, પાછા આવ્યા રામ લક્ષ્મણ અને જાનકી. આજ ઇતિહાસ પુનરાવર્તિત થયો. અયોધ્યાની માલપા એક ધોબીના કેળથી આ દેશની સતી સીતા એના ચારિત્ર માથે સાહેબ એમ કહે કે આંગળી ઊંચી થઈ, એના ચરિત્ર માથે શંકા થઈ અને બરોબર સાહેબ એમને અયોધ્યામાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા, તડી પાર કરવામાં આવ્યા અને વાલ્મીકીના ઝૂંપડે સાહેબ મોકલવામાં આવ્યા. તેથી મારી હારે એક ખાલો નાનકડો વિચાર કરો કે જો આ દેશની સતી સીતાને પત્નીવ્રતા પતિવ્રતા ધર્મને ખાતર જવું પડતું હોય તો અખિલ બ્રહ્માંડના બાપ રામની ફરજ નથી આવતી કે એને પત્ની ધર્મ માટે સીતાજીની હારે જવું પડે? પણ નથી ગયા સાહેબ. એટલું નહીં, અમારા કવિ કાગ બાપુ તો અહીંયા લગી લખે કે સીતાની લેવા સંભાળ કોઈ રાઘવને ના કહ્યું, સીતાની લેવા સંભાળ કોઈ રાઘવને ના કહ્યું. આ તો સ્વાર્થનો સંસાર, એનો કર્મા ધોખો કાગડા. ભલા માણા, એ રામ તો નો ગયા પણ હાથ હાથ સમંદરને છીંદી અને દાડો હનુમાન એ દિન હચક્કર મચક લચક્કર ગિરિવર ધસકત બિકલ નાગ દિગપાલ કોલ કમટ પીટ મચકત સરિત સકલ મગરહિત સહિત જલ નિધિ જલ ઉઠત કાલ બિસર પર સુર સહિત સબે ભૂતલ પર તૂટત દસમોલી ચકિત ચિત અસુર ગિરિવન ખલબલિયો નર હર ભનન હનુમંત જબ હો હો કરંત લંકા હલ્યો. નાવો દાડો હનુમાન એ હાથ હાથ સમંદરને છીંદી માં સીતાની ભાળ લેવા જઈ શકતો હોય એ ખાલી વાલ્મીકીના ઝૂંપડે નો ગયો. હે માં તારી શું દશા છે, નથી ગયો સાહેબ. એટલું નહીં, જનકની તો દીકરી હતી સાહેબ, મિથિલામાંથી કોઈ નથી ગયું સાહેબ. વગર હુયાણીએ જે ત્યાં દેશની સતી સીતા દીકરા જણતી હતી ને તેથી સાહેબ કોઈ એની પાસે હતું નહીં. હે? અને ખાલી મારી હારે એકવાર વિચાર તો કરો, આજ લવકુશનો જન્મ રામાયણની માલપા ખાલી 5 મિનિટ વિચાર કરો, કદાચ આજ લવકુશનો જન્મ અયોધ્યાની માલપા થયો હોત તો ગોઠાણે ગોઠાણે ગારો થાય ને એટલે તો અબીલ ગુલાલ ઉડ્યો ભલામણ. હે? 5 5 7 7 દિવસ લગી દાડો સૂરજ રહ્યો ને એ ઉગવાનું ભૂલી જાત. એટલું નહીં, કરોડો રૂપિયાના એમ કહેવાય ને હીરા મોતી પોખરા જેના દાન દેવાના હોત એની જગ્યાએ વગર હુયાણે દીકરા જઈના અને સાહેબ સાધુએ પોતે ભભૂતો ઉડાડી હાથની મારી પાસે સાહેબ ચીપિયા ચીપિયા ખખડાઈ લવકુશના જન્મનો આનંદ વ્યક્ત કર્યો હતો. સાહેબ તેથી આ દેશના ઋષિને વેદના થઈ કે હે સતી સીતા, આજ મને પ્રશ્ન થાય છે બેટા કે તું રામ લક્ષ્મણ અને જાનકીજી એમની સાથે વનમાં જા તો આજે રઘુરામની ફરજ નથી આવતી? એનું તને દુઃખ નથી થતું કે આજે તારી સાથે નથી ના લવકુશનો જન્મ થાય? અને તેથી સાહેબ આ દેશની આર્ય નારી એ સતી સીતા બોલી હતી કે સાંભળી લો ઋષિ, તું તો અષ્ટવેદોનો જાણકાર છો, તું તો મહાજ્ઞાની છો, તને શું કહેવાનું? પણ છતાંય મને પૂછતો હોય કે મને વેદના નથી થતી, મને દુઃખ નથી થતું, તો સાંભળી લાજો, સતી સીતા તને જવાબ આપું છું. હું એ કુળની માલપા આવું છું કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય છે. વચનને ખાતર તમારા વડવાઓ એમ કહેવાય કે પોતે વચન પાળતા આવ્યા છે, રઘુકુલની આબરૂ રાખી છે. એ જ વચનને લઈને અમારા કુળની માલપા સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર થઈ ગયો. બરોબર સાહેબ, એમ કહે કે સપનાની માલપા દાન આપી દીધું હતું. હવાનો દીપોર ચડ્યો, ભરી બજારની માલપા કોઈએ કીધું, નારદજીએ કીધું કે તમારું બધું વેચાઈ ગયું, હવે તમે કાશીની માલપા મજૂરી કરી અને તમારું જે દેણું છે ને હવે તમે ચૂકતે કરી શકો. તો કે અમારે શું મજૂરી કરવી? અને તેથી એમ કીધું કે ભરી બજારની માલપા તમે વેચાઈ જાઓ અને એમ કહે કે વશિષ્ઠનું દેણું ચૂકતે કરો. અને સમય આવીને ઉભો રહ્યો છે. કાશીની ભરી બજારની માલપા સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર, રોહિદાસ અને તારામતી માથે દાબડાનો પૂળો મૂકી અને સાહેબ એમ કહે કે વેચાવા માટે રહ્યા. આ સમાજે વેચાતા લીધા અને તેથી સતી સીતાએ એટલું કીધું કે સાંભળી લ્યો ઋષિ, હું એ કુળની માલપા આવું છું કે જે કુળની માલપા સત્યવાદી રાજા હરિશ્ચંદ્રએ એની પત્નીની હરાજી કરી હતી. રામે તો ખાલી મારો ત્યાગ કર્યો છે, મને કેમ દુઃખ થાય? હજી કદાચ હરાજી કરવાની થાય ને તો હું રાજી છું, હું સતી સીતા છું. આજ મારા તેમ કહે કે બીજી વાત ન થાય, એટલા માટે હાલની તારીખે કહેવું પડે કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે, આજ્ઞા પિતાની પાળવા વિકટ વનમાં જઈ વસે, ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસી સહવાસમાં, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમર છે ઇતિહાસમાં. ફરીથી બીજા રાઉન્ડની માલપા અથવા તો જેમ આયોજકો કે એમ વાત કરશું.